મંત્રી કરે તે પહેલા જ ધારાસભ્યએ કર્યું ખાતમુહૂર્ત. જી હા, વહેલી સવારે 3 વાગે એમએલએ ખાતમુહૂર્ત કર્યું. અમીરગઢમાં રસ્તાઓનું થવાનું હતું રીસર્ફેસિંગ. મંત્રી આવે કે તે પહેલા જ પહોંચી ગયા હતા કોંગ્રેસી ધારાસભ્ય. 60 વર્ષ પહેલા બનેલા રસ્તાનું મંત્રી કરવાના હતા મુહૂર્ત. જો કે તે પહેલા ધારાસભ્ય ત્યાં પહોંચી ચૂક્યા અને રીસર્ફેસિંગ રસ્તાઓનું થવાનું હતું. મંત્રી આવે તે પહેલા જ કોંગ્રેસી ધારાસભ્ય ત્યાં પહોંચી ગયા.
મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી મારા વિસ્તારની અંદર શરમ આવે જનકની અંદર વાત કરીએ ત્યારે કોઈ મંત્રી રીસર્ફેસ રસ્તાનું ખાતમુહૂર્ત કરવા માટે કદી આયા જ નહીં. અને આ પ્રવીણ માળી નવરા ધૂપ થઈને બેઠેલા. કોઈ એમને બીજું કોઈ લોકોના કોઈ કામ નથી, લોકોના કોઈ અરે કોઈ વાતો સાંભળવાની નથી, એટલે નવરા ધૂપ થઈને મારા વિસ્તારની અંદર 60 વર્ષથી વરસેલા ગામડાની અંદર ત્યાં ડોમર રોડ, પાકા રોડ છે, પણ વર્ષે ને 2 વર્ષે 3 વર્ષે રીસર્ફેસ રસ્તો આવે એનો ખાતમુહૂર્ત કરવા માટે આવી ગયા. હું એમને વિનંતી કરું છું કે ઓના કરતા આ તો છે જ એમની પ્રાથમિક ફરજ છે, રૂટિન કોમ છે. નવરા ધૂપ છો, હું અહીં ધારાસભ્ય તરીકે છતો બેઠો છું, તો તમારે અહીંયા શા માટે આવવું પડે? શરમ તમને આવવી જોઈએ કે આ છેલ્લે એન્ડ સુધી કે આ નવરા ધૂપ થયેલા મંત્રીઓ રીસર્ફેસ રસ્તા ઉપર આવી ગયા. અગાઉ પણ વર્ષો પહેલા આવા તો મંત્રીઓ કઈ હતા ને કયા આવીને ગયા, પણ તમે અલગ પ્રકારના છો. અલગ પ્રકારના એટલા માટે કહું છું કે તમારું કોઈ વેલ્યુ નથી કામ કરવાનું, તમને કોઈ ગણતા નથી. તો આ ગામડામાં આવીને જૂના રસ્તાઓ રીસર્ફેસ કરવા માટે તમે આવી ગયા, એમાં ખાતમુહૂર્ત, શરમ આવવી જોઈએ તમને.